નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભનાબેન બારૈયાની ઈડર વિધાનસભામાં ચૂંટણી સભાઓ. શોભનાબેનને ઠેર ઠેર મળી રહ્યો છે આવકાર. ઈડર વિધાનસભાના વડાલી તાલુકામાં તમામ ગામડાઓમાં લોકસભાના ઉમેદવાર શોભનાબેનનું ફુલહાર અને સાલથી કરી રહ્યા છે સ્વાગત તથા નાળિયેર આપી જીતની શુભકામનાઓ આપી રહ્યા છે. તેમના દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની ચારસો પારની વાતને સાકાર કરવા લોકોની વિનંતી કરી હતી. તેમની સાથે જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, તખતસિંહ હડિયોલ, વિજય પંડ્યા, રવિન્દ્રભાઈ, મહિલા મોરચાના કાર્યકર્તાઓ વગેરે સાથે ફરી સભાઓ ગજવી રહ્યા છે. Bureau report Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
સભાના ઉમેદવાર તરીકે આજે મેં ઈડર વિધાનસભાથી પ્રચારની શરૂઆત કરી છે, ત્યારે માનનીય ધારાસભ્ય શ્રી રમણભાઈ વોરાની અધ્યક્ષતામાં આજે હું અહીંયા પ્રચાર કરું છું. જ્યાં જ્યાં સાહેબની સાથે હું જાઉં છું ત્યાં સાહેબના કામ બોલે છે અને સાહેબના લીધે મને જંગી બહુમતથી જીતાડવાની લોકોએ મને આશા આપી છે. હું ચોક્કસ વિજય પ્રાપ્ત કરીશ અને ઈડર વિધાનસભા મને ફૂલ બહુમતી આપશે એવી મને આશા છે. ભારત માતા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.